દોસ્તો, રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આશા કરું છું તમે બધા મજામાં છો. મિત્રો, હું પણ મજામાં છું. એટલા માટે બ્લોગ ઉતારું છું, બરોબર? તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઇક કરી દેજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, નવો મસ્ત મજાનો બ્લોગ તમારી સમક્ષ આજે લાવવાનો છો, બરોબર? તો આજે જો 2 દિવસથી આપણે વિડીયો શૂટ કર્યો, બરોબર? આજે ફરી પાછા વિડીયો શૂટ કરીશું, તો વિડીયો પૂરો પૂરો જોઈ લેજો, બરોબર છે? કેટલું કેટલું કામ થયું, કેટલું કામ નથી થયું, બરોબર? આજે તમને વિડીયોની અંદર બતાવવાનો છું. તો સૌ પ્રથમ હું તમને એક કામ બતાવવાનો છું. જો અમારું કામ છે આ છે, આજે સિક્યુરિટી રૂમ છે, કમ્પ્લીટ થવા માંડ્યો છે, બરોબર? જો આ લોખંડ બોખંડ બધું કમ્પ્લીટ રીતે પથરાઈ ગયું છે, હમણાં તમને બતાવું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ તમે જોવો છો મિત્રો, આપણે લોખંડ બોખંડ પથરાઈ ગયું છે કમ્પ્લીટ. અને આ છે આપણે સિક્યોરિટી રૂમ, બરાબર? જો કેટલો મસ્ત થઈ ગયો, એટલો ઊંચો થયો, હજી આનાથી ઊંચો પણ થાય, ઘણો બધો ઊંચો થાય. અને જો આ ફરતી કોર દિવાલ થઈ ગઈ, જો થઈ ગઈ ને દિવાલ, ઓકે, દિવાલ થઈ ગઈ, બરાબર? અને આ દિવાલ જો ફરતી કોર, કાંઈ ઘટે નહીં, બાકી દિવાલ થઈ ગઈ, જો ફરતી કોર દિવાલ થઈ ગઈ. અને આ છે સિક્યોરિટી રૂમ, ઓલી બાજુ ગેટ, બરોબર? આ મેન ગેટ થઈ જાય, પછી આપણે અહીં નહીં રહેવાના, એ મજા મજા કરવાની, બરોબર? મજા કરવાની એટલે ધ્યાન રાખવાનું ભાઈ, એમ નહીં. ચાલો મિત્રો, આગળ જાય અને આગળ હું તમને નવું કામ થયું એ બતાવું હમણાં. અને આનું કામ હજી ચાલુ છે, બરાબર? બંધ નથી થયું, બરોબર? જો આ કામ હજી ચાલુ છે, આજે થાંભલા ખોડવાનું કામ ચાલુ જ છે ભાઈ હજી. જો ફરતી આ થાંભલા ખોડવાનું કામ ચાલુ છે હજી. ઓલી બાજુ કમ્પ્લીટ થઈ ગયું છે અને આ બાજુ થાંભલા ખોડવાનું કામ બાકી છે. હજી અંદર માલ બાલ નાખશે ને એવું બધું ઘણું કામ બાકી છે, ઘણું કામ કરશે હજી તો ભાઈ, જોઈ લ્યો. જો આ રીતનો માલ નાખે, બરોબર? જો આ માલ આવી રીતનું બધું કમ્પ્લીટ ઓકે કરે. જો કેટલું મસ્ત થઈ ગયું, જોઈ લ્યો. આ રીતે ઘોડી માંડી, જો આ ઘોડી માંડી રેવલ લે, ત્યાર પછી માલ નાખે, એવું બધું કરે. જોઈ લ્યો મિત્રો, કેટલું મસ્ત થઈ ગયું આ. આ બધો જો ઘોડી માંડી બધે. અને આ છે એલટી રૂમ, બરાબર છે? એલટી રૂમ જેટલો મસ્ત બની ગયો છે. અને લગભગ લેન્ટર મારી હમણાં 1-2 દિવસમાં લેન્ટર ભરવાનું થાય, આજે લેન્ટર ભરવાનું થાય. આ લોખંડ જો ગોઠવાઈ ગયું કમ્પ્લીટ, પિંજરા થઈ ગયા છે, લગભગ લેન્ટર ભરશે મિત્રો. ગોઠવાઈ ગયું અને પિંજરા થઈ ગયા કમ્પ્લીટ, એટલે લેન્ટર ભરવાનું ચાલુ થાય હવે. આ એલટી રૂમ થઈ ગયો ને, રૂમ મસ્ત મોટો રૂમ, બે દરવાજા, જો થઈ ગયો રૂમ મસ્ત, એલટી રૂમ ભાઈ જબરજસ્ત. હજી તો ઘણા બધા રૂમ બનશે અહીં કણે. જો કેટલું મસ્ત થઈ ગયું બાકી એમ જોરદાર. કામ ચાલુ જ રહેવાનું છે આપણે અહીંયા. બીમ બીમ જા હજી બીમ ભરવાના બાકી, કોલમ આવે ને આપણે. તો ચાલો મિત્રો, જાય હવે આગળ. રેતી બેતીના ઢગલા થઈ ગયા જો આ બાજુ. રૂમ કેટલો મસ્ત થઈ ગયો, મોટો રૂમ થઈ ગયો. આ રેતીના ઢગલા જોઈ લ્યો.
આ બાજુ પાઇપલાઇન ગોઠવાઈ ગયો, પાઇપ જીજો પાઇપલાઇન ગોઠવાઈ ગયો, મસ્ત મજાનો જોઈ લ્યો. અને ફરતી કોલ લોખંડ જો, તો બાકીને કંઈ ઘટે નહીં એવી રીતે થઈ ગયું, જોઈ લ્યો તમે મિત્રો. આ બાજુ જોવો તો લાગત જો આ રીતે થઈ ગયું છે, બરોબર, મસ્ત મજાનું. જો આ કેવું ગોઠવવા મીડા બધાય, હજી તો જબરજસ્ત કામ ચાલુ છે ભાઈ. જો આ પેલું ગોઠવવા મીડા બધું મસ્ત મજાનું, જો લાગત કેવું ગોઠવાઈ ગયું, મસ્ત મસ્ત લાગે ને બધું. હજી તો બધું ગોઠવવાનું બાકી જ છે ભાઈ, હજી તો આની પર ઘણું બધું કામ છે. આ બાજુ પાઇપલાઇન ગોઠવાઈ ગયો છે ને, પાઇપલાઇન કેટલું મસ્ત થઈ ગયું, બધું ગોઠવાઈ ગયું બધું ઓકે. હજી તો ઘણું બધું ગોઠવવાનું બાકી જ છે ભાઈ મિત્રો, ફરતી ગોઠવવાનું છે. તો હાલો મિત્રો, જાય છે આપણે ઘરે, કેમ કે ટાઈમ થઈ ગયો 8 વાગવા આવ્યા, એટલે આપણે જાય ત્યાં પ્લાન્ટે, બરોબર. અને જો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કોમેન્ટ એ બધું તમે કરી દેજો મિત્રો. આવા મસ્ત મજાના વિડીયો તમારા સમક્ષ હંમેશા માટે હું લાવીશ, આવા પણ લાવીશ, ઘરે પણ જાય અને ખેતીવાડીના વિડીયો પણ આવશે, ઘણા બધા અલગ અલગ પ્રકારના વિડીયો પર ચેનલ ઉપર આવશે, બરોબર. તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી મિત્રો બધાને.